મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આઠમા પગાર પંચ મુજબ આટલો થશે પગાર વધારો જાહેર, પગાર પત્રક કોષ્ટક જાહેર થયું છે. મિત્રો, સાતમા પગાર પંચ મુજબ જે લઘુત્તમ પેન્શન, જે પેન્શન મેળવવા માટે જે વધારો પરિપત્ર કર્યો છે જાહેર. દિવાળી પહેલાં આવી ખુશખબર. તમે જાણો છો મિત્રો, હાલ નવરાત્રિનું આઠમું નોરતું છે, તો વર્ગ 3 4ના કર્મચારીઓને વિકલ્પ મેડિકલમાં વધારો શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક, સરકારી કર્મચારી, શિક્ષકો છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, સોરી મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આઠમા પગાર પંચ અંતર્ગત લેવલ 1થી લઈને લેવલ 18ના જે કર્મચારીઓ છે તેમનો પગાર કોષ્ટક થયો છે જાહેર. શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. વિડીયો ગમે વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ તમે જાણો છે પગાર પંચ અને ક્યારે લાગુ થયું છે. પહેલો પગાર પંચ 1 જુલાઈ 1947 લાગુ થયું છે. આમ ક્રમશઃ લાગુ કરવામાં આવ્યું છે મિત્રો, 10 વર્ષે. અંતિમ જે સાતમું પગાર પંચ તમે જાણો છો તેમ મુજબ મિત્રો 1 જાન્યુઆરી 2016 લાગુ થયું હતું. આમ આગામી સમયે આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2026 લાગુ કરવામાં આવવાનું છે. તો મિત્રો, 1 જાન્યુઆરી ફિટમેન્ટ ફેક્ટર કેટલો રહેશે, તે આધારે પગાર કેટલો વધશે તે પણ આપણે જોઈ લઈએ. તો વીડિયો સુધી બનાવી રહેજો મિત્રો. સૌપ્રથમ મિત્રો, મિનિમમ બેઝિક સેલરી થશે 44,280 રૂપિયા થવાની છે. મિત્રો, 44,280 રૂપિયા થવાના છે. પે મેટ્રિક્સ લેવલ 1ના કર્મચારી 18,000, જો સાતમું પગાર પંચ બેઝિક સેલરી હોય તો આઠમું પગાર પંચ બેઝિક સેલરી થવાના છે મિત્રો 44,280 રૂપિયા. આ મિનિમમ સેલરી થવાની છે આઠમું પગાર પર લાગુ થતાં. લેવલ 2ના કર્મચારીને 19,900 તે થઈને થશે એમને 48,974. લેવલ 3ના કર્મચારીઓને મિત્રો 21,700થી જે સાતમું પગાર પંચ મળે છે તેમને થશે 53,466. લેવલ 4ના કર્મચારીઓને મિત્રો 25,500થી થશે મિત્રો 42,650 રૂપિયા તેમને થશે. ત્યારબાદ 29,200ના લેવલ 5ના કર્મચારી 29,200 થશે 71,923. આમ લેવલ 6ના કર્મચારીને થશે 35,400 પગાર મળે છે, તેમને થશે હવે 87,084 રૂપિયા થશે મિત્રો. આમ લેવલ 7ના કર્મચારીઓને 44,900 છે તેમને અને આગામી આઠમો પગાર લાગુ થશે 1,10,554. લેવલ 8ના કર્મચારીને હાલ સાતમા પગાર પંચ પગાર પંચ હેઠળ મળી રહ્યા છે 47,600. આગામી સમય થશે મિત્રો 1,17,077 રૂપિયા. આમ લેવલ 9ના કર્મચારીને મળે છે 53,100. આગામી થશે મિત્રો 1,30,386 રૂપિયા. લેવલ 10ના કર્મચારીને આ સાતમો પગાર પંચ હેઠળ મળે છે 56,100 રૂપિયા. આગામી સમય થશે 1,37,826 રૂપિયા. આમ લેવલ 11ના કર્મચારીને 67,700 મળે છે, તેમને મળશે 1,66,452. લેવલ 12ના કર્મચારીને 78,800 મળે છે, તેમને મળશે 1,93,728. લેવલ 13ના કર્મચારીઓ 1,13,100 રૂપિયા મળે છે, તેમને મળશે, જોઈ શકો છો મિત્રો, 3,02,226 રૂપિયા મળશે. લેવલ 13 એ કર્મચારીઓને 1,31,100 રૂપિયા મળે છે, તેમને મળશે 3,42,311 રૂપિયા. આ લેવલ 14ના કર્મચારી છે, તેમને મળે છે 1,44,200. તે આઠમા પગાર પર લાગુ થતાં મળશે 3,54,172 મિત્રો. આમ વાત કરીશું લેવલ 15 કર્મચારીઓને 1,82,200 થશે 4,48,713. લેવલ 16ના કર્મચારીઓને 2,05,400 પગાર મળે છે, તેમને પગાર વધ થશે 5,05,584. લેવલ 17ના કર્મચારીને 2,25,000 મળે છે, તેમને મળશે 5,53,500. લેવલ 18ના કર્મચારી 2,50,000 મળશે, એમને મળશે 6,15,000. આ મિત્રો જોઈ શકો છો, આ નોંધપાત્ર પગાર વધારો કેના આધારે છે? 2.46 જો ફિટમેન્ટ રાખવામાં આવે તો આટલો પગાર વધી શકે છે મિત્રો. આ એક સંભવિત પગાર વધારો છે, સંભવિત માળખું છે. આગામી સમયમાં જો 2047નો પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર 2.47 રાખવામાં આવે તો સંભવિત પગાર વધારો આટલો થઈ શકે છે મિત્રો 2.86ના આધારે. આ તો લેવલ 1થી લેવલ 18ના કર્મચારીઓ અંતર્ગત આટલો પગાર વધારો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, જે ધારો કે જે લઘુત્તમ પગાર છે, ધારો કે જે તે લેવલ 6 પર છો અને સાતમો પગાર મુજબ તમારો વર્તમાન પગાર આટલો આટલો થશે મિત્રો. બેઝિક સેલરી 35,400 છે, તો ડીએ 55% અનુસાર 19,470, એચઆરએ મેટ્રો 27% 9,558. કુલ પગાર થશે મિત્રો 64,428 રૂપિયા થશે. જેને જે સાતમો પગાર પંચ છે તેમને સાતમો પગાર પણ લાગુ થતા તેમને થશે 64,428. જો આઠમો પગાર પણ ફિફ્ટીન ફેક્ટર 2.47 લાગુ કરવામાં આવે તો નવો નવો પગાર પણ આ થશે મિત્રો. નવી બેઝિક સેલરી 35,400 ગુણ્યા 2.46, 87,084. ડીએ 0 રિસેટ કરવામાં આવશે. એચઆર 27% પ્લસ 87,084 ગુણ્યા 27, 23,513. આ મિત્રો કુલ પગાર 87,084 પ્લસ 23,513 બરાબર 1,10,597 રૂપિયા થશે મિત્રો. લઘુત્તમ પગાર જે આઠમો પગાર લાગુ થશે કર્મચારીઓને થશે 1,10,597 રૂપિયા થશે મિત્રો. ત્યારબાદ બીજો જે લગભગ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે છે કે રાજ્યના સરકારી જે કર્મચારી છે, બોર્ડ કોમ્પેરેશન જે કાયમી ધોરણે સમાવેશ થયેલા કર્મચારીઓ છે, જે સાતમા પગાર પર લઘુત્તમ પેન્શન લાભ આપવા બાબત છે. તમે જોઈ શકો છો મિત્રો, વિસ્તૃતમાં જોઈ લઈએ આપણે.
રાજ્ય સરકાર માટે જાહેર સાહસો બોર્ડ કોર્પોરેશન કાયમી ધોરણે સમાવેશ થયેલ કર્મચારીના સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પગાર મુજબ પેન્શન ચુકવવા અંગે વેચાણ લીધે ક્રમાંક 1થી રાજ્ય સરકાર પેન્શન, કુટુંબ પેન્શન, સાતમા પગાર પંચ લાભ આપવા આવેલ અને એફસોસ પેન્શન માટે અલગથી હુકમ કરવાની જોગવાઈ કરેલ છે તથા વેચાણ લીધે ક્રમાંક 2થી સમાન પ્રકારના કર્મચારી ભારત સરકાર લઘુત્તમ પેન્શન ચૂકવવા અંગે પ્રસિદ્ધ કરેલ છે. પ્રસ્તુત બાબતે મેળવેલ વિવિધ રજૂઆત ઉક્ત સૂચનાઓ ધ્યાને લઈ લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા એફસોસ પેન્શનને લઘુત્તમ પેન્શન ચૂકવવાની બાબત સરકારશ્રી વિચાર હેઠળ કાળજીપૂર્વક વિચારણા નીચે મુજબ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર જાહેર થયેલા કાયમી ધોરણે સમાવેશ થયેલા કર્મચારીઓને પૈકી સાતમા પગાર પંચ લઘુત્તમ પેન્શન કરતાં ઓછું પેન્શન મેળવતા એફસોસ પરિપત્રને માસિક 9000 પેન્શન 1/10/2025થી અસરથી ચૂકવવાનું રહેશે. અગાઉ સમયગાળા આ લાભ નેશનલ ગણવામાં રહેશે. તો મિત્રો, આ તે મારી. Thank you very much. હજુ વિડીયો.